કઠણ કાળજાને મૃધાલતમાં વડોદરાના ગુરવા વિસ્તારની આ ઘટના છે જેમાં ડાયરી પરથી ઉચકાયો રાજ માતા પર આપ તૂટી પડ્યું અગાઉ એક દીકરીને કોવિડમાં ગુમાવ્યો અને બીજો ગુમ થયેલો દીકરો તો ના મળ્યો પણ તેનો મૃતદેહ શહેરના ગુરવા વિસ્તારમાં બે દિવસ અગાઉ મળેલા આધેડના મૃતદેહને ઓળખવામાં પોલીસને સફળતા મળી છે જેને ઓળખનાર માતાની કરુણ કથની કઠણ કાળજાને કંપાવી મૂકે તેવી છે ગુરવાના દશામાં મંદિર પાસે ગઈ તારીખ આઠમીએ મોડી સાંજે પોલીસને એક આધેડો મૃત્યુ મળ્યો હતો જે જેથી તેનો પોસ્ટમોર્ટમ કરાવતા ખિસ્સામાંથી ડાયરી મળી હતી ને તેના પરથી પોલીસને મર્નારનું નામ શૈલેન્દ્ર રમેશભાઈ પંચાલ અણમોલ નગર ગોરવા હોવાનું જાણવા મળ્યું હતું પોલીસ તેના પરિવારજનોની તપાસ માટે પહોંચી ત્યારે મૃતકની માતા ધર્મિષ્ઠાબેન પંચાલે પુત્રને ઓળખી બતાવ્યો હતો મરનાર શૈલેન્દ્ર પંચાલ વીસ વર્ષ પહેલાં કંપનીમાં નોકરી પર ગયા બાદ પરત ફર્યો ન હતો જેથી માતા અને ભાઈ ઉપેન્દ્ર લાંબા સમયથી તપાસ કરતા હતા અને દરમિયાનમાં કોવિડ દરમિયાન મૃતક શૈલેન્દ્રના ભાઈ ઉપેન્દ્રનું પણ મોત નીપજ્યું હતું ગુમ લાંબા સમય મળ્યું અને તે પણ મૃત અવસ્થામાં જેથી માતા પર આપ તૂટી પડ્યું ગુમ દીકરો તો ના મળ્યો પણ મળ્યો તેનો મૃતદેહ વર્ષો પછી દીકરાની ભાળ તો મળી અને પરિવાર ખુશ પણ થયો પરંતુ જ્યારે પોલીસ દાદાએ કહ્યું કે તમારો ગુમ થયેલો દીકરો હવે આ દુનિયામાં નથી વર્ષો બાદ સંતાન મળ્યું પણ મૃતારતમાં હે કુદરત તારો આ કેવો નિર્ણય ગોરવા પોલીસ સ્ટેશનમાંથી જે બિનવાસી ડેથબોડી એટલે કે મૃતક શબ્દ જે લાવવામાં આવ્યું હતું જેનું પોસ્ટમોર્ટમ દરમિયાન શરૂ કરતાં પહેલાં જ એના જેકેટમાંથી એક ડાયરીનું પાનાની પાવતી મળી ચબરકી મળી હતી જેમાં જે એડ્રેસ હતું જે તપાસ કરતા અધિકારીશ્રીને અમે સુપ્રત કરી અને જણાવ્યું હતું કે આ ડાયરીમાં કાગળ મળ્યું છે તપાસ કરતાં અધિકારીએ ખૂબ જ સુંદર કામગીરી કરી અને વહેલી તકે એમના પરિવારની શોધખોળ કરી અને જાણ જાણવા એવું મળ્યું છે કે પચીસ વર્ષ કે ત્રીસ વર્ષ પહેલાં ભાઈ જે છે એ કોઈ ઘરેથી ચાલ્યા ગયા હતા અને આજ રોજ એમના મૃતક શબ્દને ઓળખાણ કરવા માટે તેમના પરિવારજનો આવ્યા હતા અને પોલીસની ઝડપી અને સુંદર કામગીરીના લીધે આજે આપણે ઈચ્છીએ કે કંઈ જીવતો વ્યક્તિ એમને મળે તો ઘણું સારું થાય પણ આજે એક મૃત ભલે મર્યા પછી પણ આજે એના ઘર અને એના પરિવારનો મિલાપ થયો છે દુઃખદ ઘટના છે પરંતુ આજે એને એના ઘરથી એની સ્મશાન યાત્રા નીકળશે અને પોલીસની કામગીરીને અમે વખાણીએ છીએ તપાસનો વિષય હોવાથી વધુ હું આમાં માહિતી નહીં આપી શકું તપાસ કરતા અધિકારી જોડેથી વિશેષ માહિતી આપને મળી જશે

ઓળખી તો મારો છોકરો જ હતો એ શું કહેશો કે પચીસ વર્ષે તમારો જે છોકરો છે એ મૃત હાલત પણ મળ્યો છે હા આજે અહીંયા આવ્યા છો તમે જોસ્તી બોલો થોડું શું કહેશો કે પચીસ વર્ષ પછી જે આ દીકરો તમારો મળ્યો છે પણ એ બી ના કોઈ દિવસ નથી મળ્યો મને અમે બહુ તપાસ કરી પણ કોઈ જગ્યાએ પત્તો જ ના લાગ્યો અને આ લાસ્ટ દશામાં મંદિરેથી મળી તો કોઈ કહ્યું હશે તો પોલીસવાળા તઈ તપાસ કરવા ગયા પછી કિસ્સામાંથી પાવતી મળી એડ્રેસ ઘરનું એડ્રેસ મળ્યું એડ્રેસ પરથી ખોરતા આવ્યા પોલીસવાળા અને પછી અમે એ પોસ્ટમોર્ટમ કર્યા પછી અમે જોવા